નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા. તમે મિત્રો, દરેક વખતે અમે જ્યારે જે વર્ક પૂરું કરીએ છીએ ત્યારે અમે જે અમારા હેપી કસ્ટમર છે એ હેપી કસ્ટમરનો જે રિવ્યૂ છે એ રિવ્યૂ લઈએ છીએ અને આપ સુધી પહોંચાડીએ છીએ કે એમને અમારું જે વર્ક છે એ ઓલમોસ્ટ કેવું લાગ્યું. તો મેં હમણાં આપને જેમ કહ્યું હતું કે અમે લોકો રાજકોટથી આશરે 80થી 90 કિલોમીટર દૂર જામજોધપુર તાલુકાના સોગઠી ગામે આવ્યા હતા, જ્યાં આગળ જે મકાન હતું એ ભેજથી ખૂબ જ પ્રભાવિત થયું હતું. તો આ મકાનના ઓનર અશોકસિંહ જાડેજા, એમની સાથે આપણે મુલાકાત કરીશું કે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની જે સંપર્ક કઈ રીતના થયો, એમને આ વર્ક કેવું લાગ્યું અને આ અગાસીની કન્ડિશન પહેલાં શું હતી અને હવે પછી જ્યારે વોટરપ્રૂફિંગ થઈ ગયું છે ત્યારે આ અગાસી વિશે એમનું શું કહેવાનું છે. તો ચાલો મળીએ આપણે અશોકસિંહ જાડેજા સાહેબને. આવો સાહેબ. જય માતાજી સાહેબ. જય માતાજી, કેમ છો? અચ્છા સાહેબ, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો આપને સંપર્ક કેવી રીતે થયો?
મેં આપના બધા યુટ્યુબમાં વીડિયો જોયા હતા અને અહીંયાની બધી નોખી નોખી તમારી કામગીરીથી હું પ્રભાવિત થઈ ગયો હતો. એટલે મેં કીધું મારે જ્યારે કરાવવાનું થાય તો હું આમની પાસે જ કરાવીશ.
Okay, thank you, thank you sir. અને આજે વોટરપ્રૂફિંગ થયું એ પહેલાં આ મકાનની કન્ડિશન કેવી હતી?
આ મકાન મારે વારસાઈમાં મળ્યું ને બાપ દાદાનું, બહુ જૂનું હતું, 45-50 વર્ષ જૂનું.
બરાબર. હમ હમ.
અને અમે બધા સિટીમાં રહીએ એટલે આનું બહુ મેન્ટેન થતું નહીં. અને અગાસીના જૂના મકાનના લીકેજને કારણે નીચે બધા ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ હોય, પંખા, ફ્રીજ, એ બધું બગડી જતું.
અચ્છા, એટલે એમાંથી પાણી આવતું હશે.
એટલે બીજા બહુ લીકેજ થતું.
અને સાહેબ, ઉધઈની પ્રોબ્લેમ પણ જોવા મળી હતી.
હા, એના હિસાબે, ભેજના હિસાબે ઉધઈ હતી ગઈ.
અચ્છા, અને બીજું આપણે જે આ જે પારાપેટ જે હતી આપણી એ અનઇવન હતી, પાછળ પ્લાસ્ટર નહોતું અને આ વર્ક સ્ટોપ ડ્રોપની ટીમે જે કર્યું છે તો એ તમને કેવું લાગ્યું છે?
એટલે ના, એ કામે બહુ સરસ લાગ્યું, કારણ કે સ્લેબ રિપેર થઈ ગયા ને બીજે બધે પાછું લીકેજ હોય એના બદલે એમને બધે જ્યાં જ્યાં જરૂર હતી ત્યાં પ્લાસ્ટર કરી આપ્યું. હા, પહેલાં બધી ક્રેક્સ બધી રિપેર કરી ભરી દીધું એના કેમિકલથી.
આપણે ક્રેકની અંદર જે ઓપરેશન કર્યા એનાથી આપનું શું કહેવાનું છે?
ના, એ જે પહેલાં જે કામ કર્યું ને નાનું નાનું જે ક્રેક ફિલિંગનું ને લેવલિંગનું ને એ બધું બહુ સરસ હતું અને મટીરિયલ એ સારું હતું. વાયર મેશ જેવું મટીરિયલ નાખે છે નોખી નોખી તમારી વોટરપ્રૂફિંગનું.
અચ્છા સાહેબ, આપણે અહીંયા આગળ જે જોઈન્ટ એક હતો, જે બે મકાન વચ્ચેનો ખૂબ ખુલ્લો હતો અને ખાડો જ આખો આખો નીકળ્યો હતો, તો એ રિપેરિંગ જે થયું એ ચેલેન્જિંગ જોબ અમારી માટે પણ હતી.
હા,
એ આ વર્કનું શું કહેશો તમે?
હા, મેં પછી કોરોનામાં બધા અમારા ગેસ્ટ આવ્યા ને તો નવું મકાન જ કરી નાખ્યું અને જૂના મકાનની મેં આશા છોડી દીધી હતી, પણ પછી બે મકાન વચ્ચે ગેપ હતી, એ ગેપ અમને બહુ હેરાન કરતી હતી. એટલે એ તમે કન્સીલ કર્યું અને
એમાંથી પાણીનો પ્રશ્ન હશે.
તમારી આ બધા મટીરિયલથી, વોટરપ્રૂફિંગ મટીરિયલ્સથી બંધ કર્યું ને એ એક મોટું મોટું ચેલેન્જિંગ કામ હતું.
અચ્છા સર, બીજું એ કહેવાનું કે હવે જ્યારે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે શું લાગે છે, આ અગાસીનો આખો લુક તમને ચેન્જ લાગે છે ખરો?
હા, ડેફિનેટલી, સોય સરસ થઈ ગયું અને આમ જૂનવાણી મકાન હોય એવું લાગે નહીં કે આ તો અમારે બહુ જૂનવાણી મકાન છે, એટલે we are fully satisfied.
Thank you, thank you sir. બીજું કે દર્શક મિત્રોના મગજમાં એક જ પ્રશ્ન એ લોકોને મૂંઝવતો હોય છે કે આ જે એપ્લિકેશન થઈ છે એનો શું રેટ હોઈ શકે? તો અહીંયા આગળ જે તમને રેટ આપવામાં આવ્યો હતો, બરોબર, તો આપને એ રેટ ઓલમોસ્ટ ઓકે લાગ્યો છે, વધારે લાગ્યો છે કે કામના પ્રમાણે ઘણો સારો કહેવાય?
હું પણ એક સીવીલ એન્જિનિયર છું એ બાય the way, એટલે મેં પણ તમારા રેટ પહેલાં બીજા બધા રેટે મગાવ્યા હતા, ચાઇના મોઝેકારે મેં કમ્પેરિઝન કર્યું હતું અને પછી મને ખ્યાલ આવ્યો કે ના, ચાઇના મોઝેક ને આ બીજી બધી પ્રોસેસ કરતાં આ વોટરપ્રૂફિંગ કરવું સારું એમ. પણ ઘણી વાર શું છે કે બીજા લોકો રેટ આપે ને પણ કામ એ પ્રમાણે નથી થતું ગામડામાં. પણ તમારું તો તમે રેટ પ્રમાણે જે કામ કર્યું, અમને we are fully satisfied અને એમાં સંતોષ છે અને બહુ રિઝનેબલ રેટ છે.
Thank you, thank you sir. અને બીજા નંબરમાં આપે જેમ કીધું કે આપ બી સિવિલ એટલે સીવીલ એન્જિનિયર છો આપ, તો આ ઘણી અંશે સિવિલ એન્જિનિયર વર્કને મળતું આવે છે, તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ ટીમ જે વર્ક કરે છે એ ખરેખર નોલેજથી કરે છે, ટેકનિકલ વર્ક બરોબર થાય છે, આપ શું કહો છો?
હા, મારે એક પોઈન્ટ એ ઉમેરવો છે કે એમના બીજા જે સ્ટાફ ને પણ એ બધા એ સારા છે, એ એના આત્મક કહેવાય, એટલે આ એ લોકોને બધી પ્રોસેસ આવડે છે અને સિન્સિયરલી વર્કે કરે છે. કે જનરલી એવું છે કે શેઠ ન હોય તો એને એબસન્સમાં કેવું કામ થાય. પણ મેં એ નોટ કર્યું કે તમારું ફોલોઅપ એ બહુ સરસ હતું અને તમારો જે વોટરપ્રૂફિંગનો સ્ટાફ છે, જે કારીગર છે, એનું પરફોર્મન્સ એ સારું હતું.
Thank you, thank you sir. અને એઝ એ સિવિલ એન્જિનિયર સાહેબ, આપ આપણા જે દર્શક મિત્રો છે એમને ભેજ માટેના જે અવેરનેસ વિડીયો અમે બનાવીએ છીએ, તો આપ કંઈ સંદેશ દેવા માગશો કે આ જે વોટરપ્રૂફિંગ છે એ કમ્પલસરી છે કે વોટરપ્રૂફિંગ કરાવવું જોઈએ કે ન કરાવવું જોઈએ? આપનું શું કહેવાનું છે દર્શક મિત્રોને?
વોટરપ્રૂફિંગમાં પાછી ઘણી બધી રીત હોય છે, બ્રિક બેડથી કરે ને ઘણા બીજી રીતે કરે, પણ આ જે તમારી રીત છે ને અત્યારે જે આ કેમિકલ વાપરવાની, એ મારા હિસાબે બેસ્ટ છે અને ઓવરઓલ તમારે બચત જ થાય છે. ધારો કે તમે એ એટલો ખર્ચો બાદ કરી દો તો પાછળથી કાંઈ તમારે ટાઇલ્સ નખાવવી પડે કે ચાઇના મોઝેક કરાવવું પડે, એ તો મોંઘું પડે ઉલટાનું. એટલે મારા હિસાબે આ જે આઈટમ છે એ ભૂલી ન જઈએ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનમાં.
કરાવવું કમ્પલસરી છે.
હા, તમારા જ ફાયદામાં છે, લાંબા ગાળે લોંગ ટર્મ બેનિફિટ થાય.
Okay, thank you, thank you sir.
ઓલમોસ્ટ છેલ્લો પ્રશ્ન આપને એ કરીશ કે આ જે વર્ક થયું છે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી, અમારી ટીમે જે વર્ક કર્યું છે એનાથી આપ 100% સેટિસ્ફાઈડ છો? કદાચ તમને એમ કહું કે 1 to 10માં અમને માર્ક આપો તો તમે અમને કેટલા માર્ક આપશો? Thank you, thank you, thank you so much.
9.5 એમ 10માંથી.
કારણ કે આજે સ્વાભાવિક છે કે ભાઈ કોઈ પણ હોશિયાર વિદ્યાર્થી હોય એ શિક્ષક પાસે તો થોડો નાનો જ કહેવાય. આપ સિવિલ એન્જિનિયર છો એટલે કદાચ અડધો પર્સન્ટ આપે અમારા શું કહે રસવાઈ દીર્ઘાઈની ભૂલ છે એવું સમજીને અમે એ માની શકીએ.
અને હા, એક બીજું પોઈન્ટ એ કહું કે ગમે તે આ સિવિલ લાઇનમાં જ મેં હું બધું હું ઘણા પ્રોસેસમાંથી હોય તો શરૂઆતમાં આપણું ડીલિંગ સારું હોય છે, ગમે તેના કોન્ટ્રાક્ટર કામ આપીને, પણ છેલ્લે બિલનું પેમેન્ટ આવે ત્યારે જનરલી મતભેદ થતા હોય છે. એ તમારા હારે ન થયું અને બીજા ગ્રાહકો હારે પછી પોઈન્ટ લેવો જોઈએ ધ્યાનમાં કે છેલ્લે છેલ્લે આપણે સેટિસ્ફાઈડ અને હસતા મોઢે આપણે છૂટા પડી.
તો ઓલમોસ્ટ સેટિસ્ફાઈડ.
That's also point M.
Thank you, thank you so much sir.
અને all the best for your nature, for your future projects and plan.
Future plan. Thank you, thank you, thank you so much sir. તો જોયું મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ કઈ રીતે વોટરપ્રૂફિંગનું વર્ક કરી રહી છે, કે જેમનો રિવ્યૂ જાડેજા સાહેબે જ આપ્યો છે કે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ કઈ રીતનું વર્ક કરી રહી છે. અહીંયા આગળ કોઈ ચિલ્લાચાલુ વર્ક નથી થઈ રહ્યું. અહીંયા આગળ જે વર્ક થઈ રહ્યું છે ટોટલી નોલેજથી અને ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. જાડેજા સાહેબ પોતે સિવિલ એન્જિનિયર છે, એને કીધું કે પહેલાં અગાસી કેવી હતી અને હવે જ્યારે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ અગાસીનો લુક કઈ રીતનો લાગી રહ્યો છે એ તમને જાડેજા સાહેબે જ જણાવ્યું કે જે વોટરપ્રૂફિંગ છે એ ખૂબ જ અલગ થઈ રહ્યું છે અને ટોટલી નોલેજથી થઈ રહ્યું છે. મિત્રો, એક વાતનું હંમેશા ધ્યાન રાખજો કે અહીંયા આગળ જે અમે વિઝિટ ચાર્જ લઈએ છીએ, એ વિઝિટ ચાર્જ આપની છતનો સર્વે કરવા માટે લઈએ છીએ. આપની છતને કઈ પ્રકારનું વોટરપ્રૂફિંગની રિક્વાયરમેન્ટ છે એ જોયા બાદ જ અમે આપને રેટ આપીએ છીએ. તો તમે આપ આ પ્રકારનું વોટરપ્રૂફિંગ કરાવવા માગતા હો તો અમારો જે વિઝિટ ચાર્જ છે આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપના વર્કમાંથી આપને બાદ કરી દેવામાં આવશે અને મારો કોન્ટેક્ટ નંબર પણ આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. જો આવું વોટરપ્રૂફિંગ આપ કરાવવા માંગતા હો તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. અમે આવી જશું આપની છતની સુરક્ષા માટે અને આપની છતને વોટરપ્રૂફિંગથી સુરક્ષિત કરી આપીશું. તો આજે જ સંપર્ક કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો. મહાદેવ હર.